બનાસકોઠાના ઓ પંખેડા. વાદો વાદો.
આજ તો લાડવા ખાઈ ખાઈ ઘણું થઈ ગયું છે, એટલે આજ તો ભેડા વેણું પડે, કેમ કે ઘણા દાડા થઈ ગયા છે. આજ તો ખાવા જ પડશે, થોડા થોડા વેણું પડે. થોડો તાર ચાલુ કરો. હા બેટા, ભેડા આખી કે પૂંજરા ખાઈ જાય છે કે કૂતરા ખાઈ જાય છે, ઓછા આવે છે. તો વેણવા તો પડશે કે શાક થાય એવું, ને કાલ તો બજારમાં તો બહુ મૂઘા મળે છે. કોઈક કરવું પડશે હવે. હા, વાયર બાયર બોધવા પડશે, તો ખબર પડતી નહીં શું કરશે. ઓછા ઓછા છે.
એ ઓમાયલા,
હા, શું છે બોલો?
શું કરે ખેતરમાં કે?
પેડા વેણું છું.
પેડા વેણે છે, લાજે અડધી શાક કરવા લઈ જવા છે થોડા ઘાટ.
પહોંચે તમારા બાના થોડા છે, 40 રૂપિયા કિલો છે, જોવે છે?
અલ્યા 40 રૂપિયા કિલો નહીં જોતા મારે, એમને એમ શાક કરવા લઈ જવા છે. હું કોણ આખા ગામનો માથા ભારી છું, ખબર નહીં?
એ તો તમારા ગોમના છે, અમારા ગોમમાં માથા ભારે મમ્મી જ છે હાલ.
અલ્યા ના ચાલે, ઓમ લઈ
ના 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 ચાલે જેમ હવે 40 રૂપિયા છે, હાલો લાવડો.
પેડા ચેક કરવા છે પેલા.
હા, ચેક કરો, જોવો પડા કમ્પ્લીટ છે.
મસ્ત છે.
હા, પેડા વેણિયાલો 40 રૂપિયા જ થાય હો.
વેણી પેડા વેણી હાલ, વેણી હાલ નો કે મારું
ના ના, 40 રૂપિયા.
ઉભો રહેતું વેણી આવે છે.
ના ના ના, 40 ના, હાલો હાલો. મારું બેટું કાઠું છે હો. મારું વળી મને મારા ક્ષેત્રમાં મને બીવડાવે છે, મારા પેડા લઈ ગયો ને આ માથા ભારે કેવો હશે વળી. નક્કી હવે કોક કરવું પડશે, કોક તો કરવું પડશે. એટલે ફોન લગાઈ ગયું યાર કોકને, ફોન લાગતો નહીં, રૂબરૂ જવું પડશે. હેડો, નહીં જવું.
શું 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 શું
અલ્યા પાછો ખરી છે મુડે છે.
ઓહે પડ્યું,
લ્યા પણ શું
બોલકી પણ
ઓલે ઓહે પડે, ઓહે
શું ઉભો પર ભાઈ, બેસ બેસ ભાઈ, બેસ બેસ ભાઈ, બેસ ભાઈ, બેસ ભાઈ.
બે આવું નહીં. ઓલે ચેડી પડે, ચેડી.
ના ના, પણ શું શું કોણ ચીડી
કોણ પણ?
મારા ક્ષેત્રથી મને માથા ભારે કોક છે બીવડાવે છે, લાકડી લઈને આવ્યો છે.
પડ્યું? અલ્યા આવો ચિયો મારે,
અલ્યા ડાયરા મેં કોઈ માથા ભારે કલાકાર નહીં આયા, મને કોણ માથા ભારે બીવડાવે છે?
માથા ભારે કોક છે, આપણે હવે કોક કરવું પડશે એનું.
અલ્યા ડાયરામાં અમે આ લઈને આયા કલાકાર ને, પણ અમને કોઈ નહીં બીવડાવે, તને કોણ બીવડાવે
આવો ચિયો માથા ભરી આવ્યો છે.
તો મારા ક્ષેત્ર કોક હું પેડા કરતો હતો ને આવ્યું છે માથા ભારે શું એમ કે છે.
ને?
હું કીધું 40 રૂપિયા કિલો લઈ દો કે ના, એમને હું તો કે માથા ભારે છું ગોમનો.
તો એવો ચિયો માથા ભરી આવ્યો છે?
એવું તો કોણ હોય માથા ભારે છે, ખબર પડી જાય. હેડો તાર,
હડો તાર તમારે બતાવો, હડો તાર લાકડી હડો લાવજો
એવું છે એમ?
હેડો તાર,
ની
લે હેડો તારે.
હેડો.
ના કઈ ઉડ્યા ધાપી જાઓ પાછા હો.
ના ના ઉડે, માથા ભારી ગોત જ છો, હેડો.
એવું છે.
મારા બેટા ઉડી હેડે ને માળ છે, એક તો શરીર પાછું ભારી છે કે ઉડી નહીં કહેતા એમ. અને આ પેડમ તો કોઈ સાર નહીં, માળ છે હાલતા નહીં, 40 રૂપિયા કિલો કે. જો ભેગા થઈ ગયા હોત ને તો એક લાકડી વસૂડીને વખત પગ એક ઓવળા પડ્યો હોત ને એક ઓવળા પડ્યો હોત પગ.
છે આજ તો મોટી મોટી બોજી બોજી મારવા છે લ્યો તમે.
ઓ મહેમાન,
પેલા જો.
અરે બોલાઈને આ લાગે છે આ બાજે તૈણન પાડું તૈણન.
ચૂપ રહેતો લે, ચૂપ રહો.
બોલો,
તો આયા છો
અમે તો શોખ ગમે નથી આયા, તમે ચોઈથી ઉભા થઈને આયા છો કો?
એટલે કોઈ આ તમારી માલિકીનું છે?
માલિકીનું નહીં, આપણે જે પગ પડે ને અહીંયા આપણું માલિકીનું થઈ જાય.
ના ના બરોબર છે.
અને આ બોય બોય સડાવો તો કોઈ ભેડમ ખરચ ખાઈ જાય વેણવા ઢૂકશો તો.
ખરજ નહીં ખાતી મને, ખરજ
ઓય, અને પગે નહીં હોય કે હાથે નહીં હોય પાછા લઈને આવ્યા છો.
મોજા જ લઈને આવ્યો ખરજ બદલે હું સ્પેશિયલ. એટલે કોઈ તમે બોસ છો કોઈ?
બધું પૂરો, બધું
બોસ જ છે, બોસ નહીં, બોસ થી ઉપર માથા ભારી છું હું તો.
એમ એમ
હા,
હા ભાઈ
શું નામ છે તમારું?
એટલે નોમનું તો કોઈ નહીં, ખાલી માથા ભારી આપણા ગામમાં જઈને નોમ લેવાનું કે કોણ છે માથા ભારી, તો આખું ગામ અને
કેતો
બધું પડો, બધું પડો.
આજુબાજુના 12 ગામડા તમને બધો હિસાબ આલશે કે કોણ માથા ભારી છે.
તમે પકડજો,
એટલે હાથ જોયો છે ને?
એટલે આજ તો એવા ઘણાય જોયા ને ઘણાય તોડીને પડતા કરે હાથમાં આલ્યા કો.
આ કડું જો ખાલી, આ કડું જોવો ખાલી.
હું પેલું લઈને આવું રહું.
એકી કડે દોત વેરી નોકું ગમે એવા હું.
એ તો કડું જોયેલું જ છે. આ વેરી નાખો ને આ તમારે પડે.
એટલે એ છેડાડો તમે, છેડાડો તમે.
હું ધોકો લઈને આવું, ધોકો.
હું તારી લઈને આવ્યો.
તમે
ધોકો ધોકો.
અરે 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 ઉભા રહો તમે. હા બેટા, જોઈ જેવા ત્રણ ત્રણ હાજીને આવે છે લઈને આવરા. એટલે આખા ગામને ખબર તો હશે 52 ગામમાં આપણું રાજ હેડે રહેલું છે. આવા ને આવા એટલે એમને માથાભારી બન્યો છે. શું સમજતા હશે? એટલે આ માથાભારે પેથા નહીં. તો આવા જે બીજા હજી આખું ગામ લઈને આવે ને તો હજી ના છોડું હું. એટલે ઘણા ભેડા બરોબર વેણું ના થડામાંથી વાઢીને લઈને જતો રહ્યો એવો શું હું તો. આવા જે શું આવતા.
આ તો સારું કર્યું આપી બે આયા રહો.
હાલ કરી આપડી
મને ઝેર પડે તો જબરદસ્ત ઓલા પડ્યો હશે, એનો શીખર છે દેખાતો નહીં.
હવે ગયેલો આ ગયેલ ભેગા પડે ફેરથી પૂંગ પડો.
બરાબર જોવા દે, આવતો નહીં, ઓલી આવે હારો છે.
ઓજો હવે આ આયો કે
પડી
પડી
અલ્યા
હું
માથા ભારી
પડવાનું તો કોઈ દાલ
કેતો
ધચો, માથા ભારી ધચો, માથા ભારી.
નહીં. અલ્યા માથા ભારીની વાત છોડો, તમે બે કેમ ના આવી ગયા તા?
હું તો લાકડી લેવા જતો આવતો જ તો, પણ તમે આયા રા
હું તો ધારી લેવા ગયો હતો, પણ અમે તો ઓફિસે હોય બેસી ગયા, પણ તો અંતાળા
ચો ચો લાકડી ચો બતાવજે, ચો બતાવજે.
બે ગયા
પર.
અલ્યા શું પટાઈ નો છો,
માથા ભારે. એલા બધું બધું પાટો
હે હવે બોલો બોલો
બધી પરું પટાઈ નો છો આવ કે
લા બધું
બોલો.
ઓય કેડ બોય ના કેડ જતી રહી હાવ કે.
ઓય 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 બાજુ, ઓય બાજુ છે.
અલ્યા આઈ બટકી કેડ જતી રહી હાવ કે.
એટલે આવી ગયો એમ. હા
બરોબર. હળો તો હવે કોકને 10 જણા લેવા જવું પડશે.
બોજ એ ટેકો હવે હેડી. અલ્યા પોપટજી આપણા ગામના આગેવાન છે ને કેતા હડો.
લેડો હવે, હવે લેડો હેડો. પોપટજી ને મળવું પડશે. હેડો તારા પોપટજી
હાલો હાલો મજા આવે.
હવે પાજી નો છો આવ કે અને તમે બે ના લાયક નીકળ્યા.
પાસે હેડો.
હા, આપણે લગ્નમાં જ્યાં પર તને મેં કીધું ઢાળિયો બાળ્યો તો ખોરે નથી પોણી વાળમાં તો.
હા પણ લગનમાં ઊંધા જ આયા શકો
પણ તને ખબર ના આપણો વારો છે, આ બાજરી પીવા આવી તને ખબર ના આવે ઢાળિયો ખોરવો પડે.
તારે એ તો ખોઈ નાખશે આ છે પર પોણી એમાં શું
પણ હવે તું ચાર ખોરશે, રાતે તો પાવર આવે 8:30.
આ તો પાયો તાન ખોરે જાય વળે.
એવું એમ? આમ તો દોમાં વાળેલા છે કે જે એક તો ખોરે જાય પાયા જાય.
હા પણ ખાતર પૂંખવાનું છે.
હવે ખાતર તો હમણાં આપણે ઘેર જઈ લઈને પૂંગો ભરવું.
હા
બાજરી તો આખી પૂંજી નાખો, કારણ કે બાજરી ફટાફટ આવે કે વધારે ઢોરો પાછળ છે વધારે અને સાર છે નહીં.
આખી ઢીલી, આપણે આખી ઢીલી પૂંજી જરી. હવે સાત નહીં એટલે આપણે પોસી વેસાતી નહીં હાલવાની હો,
ના ના, વેસાથી કોઈ હાલવાનું નહીં.
ખબર છે ને? હાલી પણ આપ
આપણા આપણા ભલે વાય છે પેલકા ખબર આલી દીધી આપણા, પછી ઢોરો હાવ દૂધે કાપી નો સીધું.
દૂધે કાપી નહીં એટલે આપણે એવી ભૂલ નહીં કરવી.
ના, આ ફેરા નહીં કરવી.
શું કેવું?
હોવે,
થોડી તક લીલાને કાઢે છે કે ગાય નહીં?
એ તો ગયા. હવે આમાં કોઈ મને વાત નથી, શું કરો કે વાત કરવી પડશે.
વાડ કરવી પડશે હવે કોઈ. શું કેવું?
હોવે,
ના આ તો ખાઈ દો પછી આપણે શું કરવાનું કરો?
હાચી વાત.
પછી બિયારણના પૈસા અમુક નહીં નીકળતા.
નહીં નીકળતા.
જડો હવે ઘડીક બે હો. ઓય મોસો ટાળી આમ ઉપડી તો સોયલો હારો છો.
હોવે, બે હવે પેલો હારો છે, કરજો છે કે
ઓય કરજો છે કે કરજી
એ હવે કરજો ઘરથી જે કોઈ હોય તો એલાથી મતલબ આપણે તો.
બેહો. હા લેબડા જબર છે કે થોડો એટલો સારું છે.
હોવે,
માજી નું હજુ છે તમે તો શીખર
હું કેતો તો પેલો મત જો.
હું કહેતો તો
અલ્યા શું કહેતા હતા? ઉભાઈ નથી જાય કહેતા હતા
અલ્યા મને
એટલે અમે
ખબર તને યાર કેવી તોડી લે આ છે કે કોણ કે આવું આ શું ન પેટું પેટું કરતું હતું કે
છોડી છે ને, માથા ભારે છે તો માથા ભારે ક્યાં ગોમના સી છે.
એવું કેવું મારા બધા આયા કોક કહેતો લે.
આ પોપટજી બેઠા.
ઓહો એટલે શું શું
ઓહો, આ શું થયું છે વર?
હા હો હો પોપટજી જોવો જોવો, પૂંખ પડાઈ આયા છે પૂંખ.
કોંક પાડ્યો
અને લેબડા ઉપરથી પડ્યો.
ના ના, આ તો પૂંખ અલગ પડ્યો છે.
બે બે બે
ભેડાનો પૂંખ, ભેડાનો
દાબીને પડ્યું પડ્યું છે.
અલા બધો
ભૂંડ આપજો તો ભૂંડ કાઢવા ગયો તો
કીધો, ભેડાનો પૂંખ પડ્યો.
એમ નહીં, કવાનો પૂંગ તો હોય, ભેડાનો પૂંગ તો પેલે વખત ના હોય.
ભેડાનો.
તો ભૂંડ પેલી વખત હોભલ્યો કે
અરે આ તો ભેડાનો પૂંખ પડ્યો છે. પૂછો કેવો પડ્યો, પૂછો.
અલ્યા અમે વળી થોડીક બોય ચડાઈ
એટલે પણ તમે વાત શું છે, આમ ગોળ ગોળ મત ભેડાનો પૂંગ ને એ બધું કહો છો, આખી વાત મને કોઈ ખબર પડે.
તો હવે પૂંખ પડ્યો ઈ કે
હું ભરો
વાત કરો તો
વાત તો મારા કે હવે હોભળો
હું બેઠો તો મારા ક્ષેત્રમાં ભેડા, એટલે એક ભાઈ આવ્યો લાકડી બાકડી લઈને દાબીને, એટલે મન કે ભેડા હાલો, મૂકું 4 રૂપિયા કિલો છે, તમે તમારે લઈ જાઓ જેટલા જોવે એટલા.
હોવે હોવે હોવે, એ તો વ્યવહાર છે.
કે ના, હું તો કે માથા ભારે છું, કે મને તો કે આલા જ પડશે એમને એમ કે વેણી ના. મેં તો કીધું ના, મને તો એક સટાઈ જીતી, હું તો ઉડી ગયો ને આવતા હતા એ હોય લઈ ગયા રાખી, હું માથા ભારે છું કે હું એ કે આયા આયા કોઈ પેલા કરી મેલ્યા હોય તો એવા માર્યા એવા માર્યા માર્યા જુઓ તોડી
હા,
પોપટજી માથા મારે તો મુએ હતો પણ એ તાકાત ના કોમ આવી આપડી.
નાખ્યા. બોયું બોયું સડાવે પણ કોઈ છે.
તેમાં કીધું કે આ ભેડાનો પૂંખ પડ્યો.
મારા કરતા માથા ભારે નીકળ્યો.
હવે જવું છે અને થોડુંક
અબલી પોપટજી, આ ભેડાનો પૂંખ હોત કેવરાય.
એવું
આ પેડાનો ભૂંગ એમ પહેલી વખત હોભલ્યો.
હા
પોણા
હવે તમારે જાવ જાજો, હું નહીં આવું પાછો, હું નહીં આવું.
હા
પોણા આના મન લાગે પેથાઈ જશે. હવે ગોમમાં એનો ત્રાસ વધી જશે, કોઈ કરવું પડશે એનું.
કોક તો કરવું તો પડશે જ કે.
કોક કરો હવે, અમારાથી તો હવે
એટલે શું નામ છે એનું? શું નામ છે?
પેથાઈ પેથાઈ.
આ પેટું પેટું કોઈ કહેતું તું મને એ કે નોમ બોમની વાત ના કરવાની, કે મારું કોમ જો કે ખાલી તું
જો મને એવો છોડ્યું છે દાબીન, પણ હું હજી થોડોક ઓછો વાજ્યું છે, મૂડી હેડ્યો તો ડોલ ઉપર આવી.
પણ તારે શું શાકના ભેડા જેવા અમે ઝઘડો જો કરવાનો આવે
પણ મેં કીધું તું, કીધું આલજો કે ના, કે ડોલ ભરી ના.
તો તમારે જેવા આગેવાન શું કોમ ને બધા લઈને જતા રહેતો
પોપટજી યાદ લઈ છે, કાલ બીજું લઈ જા, ના લઈ તો
હા
તો
ચાલતું છે, કોક ન્યાય કરો તમે હવે.
એમ વાત હાસી. કાલ બીજો લઈ જાય, પણ હવે અહીં તો ખબર છે ગોમમાં ખરાબ છે, તો પછી આપણે એને વાંચી ના ચડાવે. હું એમ કહેવા માંગુ,
એવા તો ગમે કેટલાય ખરાબ હશે.
ના પછી હવે પોપટજી આપણે એકને 10 ખાવા છે ને તો બીજા 10 પાકે.
એ તો ખરાબ તો હું છું તમારી લઈ દઉં વાત કરો.
હા હા, કોક તો કરવું જ પડશે એનું હવે,
હવે એનો કોક તો કરવું જ પડશે ને.
હવે શું કરશે એનું કહો.
કોક કરશે ગમે એને મારો ગમે એ કરો.
તમે કોઈક નિરાકરણ લાવો, તમે ગામના આગેવાન છો.
હા વિચારો.
તારે
હવે મુએ કહું તો મારો કોઈ વાપરતો જ છે નહીં પાછી રે.
બધા ભેગા થઈને કરો તો નહીં સેટિંગ
તમે બીવો છો એમ કહો તાર.
ના ના, બીવો
આવે.
ના ના, બીવાય છે લ્યા, બીવાય છે.
તો એમ તો
હા પેથાઈ,
બીવો નહીં લે, મારે એમ તો મજા ના લાગે. હું કોણ તો સુખ શાંતિ વાત કરે, પણ ઓમ ઓમ કોઈ નહીં.
પણ એ તો પોપટજી નું તો મન રાખશી પેથાઈ.
એ તો અમે જોવા ને જે સુખ શાંતિ વાત કરેલી. હેડો હેડો, પણ હું આગળ નહીં આવું પાછું.
હડો તો
આગળ તો મોથા હેડો ખાલી.
હડો લેડો,
લડો.
ઓયની લાગે હવા જડો.
કોક ફેસલો કરો.
અલ્યા શું ખાલી એમ તો કોઈ એમ નહીં.
એટલે ઊભું કર દી. આ ઊભું કર,
હાલો.
આ જોડા દે એને ખબર પડી જાય.
ઊભું કર. આ બે
એક કામ કરો,
હા
હેડો તાર, આજ તો પોપટજી ને પૂંખ પડાવવાનો, પેડાનો પૂંખ.
અમારા ભોણા લઈ જાઓ તમે.
હા
એ તો ભોણો પહોંચી વળશે, એ ભોણાને ઓળખે છે કે ભોણો શું કરે છે?
હા,
પછી
જે એંગલ થી પહોંચી વળી ગયો એમ.
આ તો ખાલી
લાકડી લાકડી લાવી છે.
મોબાઈલ આરામ કરો, પેલા ભોણા લઈને જાઓ તો એ બધા ભેગા થઈને.
અને મોની તો પોપટજી મારે કાઠું છે.
ખાલી મન હોતા આવી શકે, બેઠો હોય બેઠો હેડો.
હેડો તમે હેડો
તો અમે હંતાઈ રહ્યા, ચાલશે ને?
અલ્યા હાથે રહે કોઈ જરૂર નહીં.
હા હા,
હેડો
ભમાઈ ના નોખો છે કે મારું નામ નહીં.
હેડો હેડવાનું કાઠું.
હેડો, હું બતાવો. હેડો
આ હા હા, પડી ગયો તો
એ
તો અત્યારે
મને.
જોજે લે, હાથવજો હાથવજો હાથવજો.
કોઈ રહેવું તું કે
હેડો
એટલે તમે જ નહીં હાસવા મન તો.
તમે હાથવો લે, હાથવો.
ખાલી તમારે હું શું કહું, તમારે ખાલી જોવાનું છે હું ચો ભમાવું.
એ હવે મારાથી નહીં વળાવો,
હા, ચમ
તો તું બે
હું નહીં હેડી ગયો.
એવું છે?
ઓવે
તો તું પેલા પોપટજી જઈને ભાઈ બે છવડે.
તો
જાય થઈ
હું તો કાઠો તો
ના ના, હોય ને હોય બેસી જાઓ, પર અમે
ગયા એકલો.
ના ના, પોપટજી
આવા પાછા
હું તો જો પોપટજી તો મને બીક લાગે છે એની.
પાસે આવે છે.
જઈ કેવો હળવે હળવે પૂંખ પડ્યા છે વગી.
આ જઈ કે હું જાઉં. ના ના, તમે જાવજો,
લે હેડો લે.
હેડો,
એ આવજો.
હા, જો આવા આવા.
હું મોરે દીધો.
એટલે તમે ખૂબ થઈ આવો છો.
અલ્યા હું મારું તમે ખાલી ચેડી ચેડી આવો
એ હા
જો આ લાકડું લેવી છે
હેડો. એ લાકડી ને નહીં, હાથ જ 8 કિલો કા હે.
એવું.
હા, લેવડો
હા, હેડો હેડો, પેલો
આવજના જળ બચીરી નોખે એવી લાકડી છે મારી પાસે. એક તો હાથ તારે અને મારે ને બીજો લાકડી ને પોઠે મારે. હા
લાકડી કરતા માથા ભારે મારા હાથ જ છે ખાલી.
વાહ ભાઈ વાહ, જબરો. આજકાલ ને ટેણીએ મારા બેટા આવે હોમ થવા આવે પેથાન કો. અલ્યા માથા ભારી એમને એમ નહીં બન્યો.
Oh my oh my
અલ્યા ઓમ આઈને ઓમ આવો એમ મર્યાદાથી વાત કર પેલી તો.
એ કરી બીજા અને ઓમાય તું ખાલી ઓમાય.
ખરેખર ઓયન માતાના આ તોડી નાખવાનો છું આજ.
એટલે આમાં ગોમાઈ પાવર કરી જોઈ છે.
એવું
હા
તમારા ગામમાં પાવર એમ?
ઓવે
અલ્યા મારી મારીને તોડી નાખ્યું. બે ત્રણ જણા તમારા ગામમાં પૂછ્યા પેલો ખબર પડે તારે.
એ તોડ્યા છે બીજન ઓય આયે નહીં.
અને એક તો પોણિયું છે, હવે પોણિયાને મારી મારીને શું મારે? હમણાં બીજો ચેક હોય ને તો કુટીને પડતો કરો.
આ તમે પ્રેમથી અમદાવાદ ધંધો છોડવાનો છે કે નહીં છોડવાનો?
આ ધંધો હું જીવું ને એટલે ઘડાતા નહીં છૂટે.
પમાવો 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 પમાવો.
ભમાવું.
અલ્યા તારી અલ્યા છોડે ને એટલે વાત હોવાની. છોડે એટલે વાત, છોડે એટલે વાત, છોડે એટલે વાત, છોડે એટલે વાત. ઊભા રહે તું. ખરેખર આ પેથાન મારવા આયા. અલા એ તો છેતરીને પકડીને માર્યા વટા આ બાસે થઈ ગયા, ના કે આ ઓને કોઈ દાડો કોઈ હોમી સાચે કોઈ અડી નાખે. એટલે આવો રાખે બોલાઈ લાવો બીજા. એક તો જુ બીજું જવા જે હેડ.
તો કેતો તને ભમાવશે હીરો.
તારે.
અલ્યા પેલો ધન ભમાયો તો પાછી શીખરી માર બેટું ચમના સકરી ફરી ગઈ.
હા, પછી ગયું એમ હવે
પણ તમે જોયું
ઓવે
છે ને
ને, એ કોઈ એમને માથા ભારી દે મોણ તારે.
હોવે ઉડાડી ગયો એવો છે.
એમ નહીં, આપણા ભાઈ જોર ઘણું છે
હા,
હા, બધા બધા ભેગા થઈને જવું પડશે હવે.
પણ બળ નહીં. બળ છે પણ કળ નહીં.
હવે તો આપડે પોપટજી પાસે જ જવું પડશે.
પોપટજી, આ તમારું બળ આવ્યું.
જોવો પૂંખ પડ્યો.
બળ આવી ગયા. આવો આવો એ આવો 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 આવો, નહીં ઊભો થવરાય, આવો.
જો જો, પૂંખ પડ્યો. બે બે પડ્યો ને પોપટજી પૂંખ.
શું કર્યું ભણા?
જો
પેલો તો ભમાયો એને સકરી જબર, પણ મારે શીખી ચમ જેમ સકરી ફરી ગઈ, મને પછી મારી ગયો.
હા,
તારા કરતા મુએ માથા ભારે હતો પણ પટી ગયું.
અરે તને ખવડાવીને બીવડાવેલું માથે જ છે ને કે
પેલો તો એને જબર ભમાયો તો પૂછો હું એને,
અરે આ ચેવો માર્યો.
તારે કેવું હતું કે મેં પોપટજીને ભણો છો એમ તો કેવું હતું કે
એ ઓળખે છે મને.
ના, પણ તો નોમ લઈ ભૂલી જવા જાય હાલ રીહમાં છે એટલે
એ પોપટજી, ઓને આટલી બોડી છે તો ભમાન હવે તમે
મારો નોમ જ કાપી છે, બોડી જોવાનું નહીં.
હાડકું હાથમાં નહીં આવે, મને નહીં લાગતું.
અલા નોમ જ કાપી છે.
ના આવે લ્યા,
હલો તો
તમે બધા હોય હું જો અમને પકડી દો, લાવો પૈસા બાબજી કેવડાવો કે મારી ભૂલ થઈ છે એમ.
અમે તમે જ જવાના છો, અમે હવે નહીં આવો બાપા.
અમે આ બેટા હું તો થાચી
અમે તો
મારું આકડું
રહ્યો, હવે નહીં આવું.
આ હવે આરામ કરવા દોડો.
હાલતું પેલું
મારા પેડલ હવે જીત આવી થાય.
એવો હું હવે જો જો પોપટજી શું કરે છે, બરોબર ને?
હા, હવે આપણે
તમે
એટલે પાછા તો આવજો
પોપટજી
તાર જો, હું
કે,
ભોપટ આવે.
તો બેઠો, તમારે
એટલે પાછા તો આવજો કે.
અમે પેડા વાળા પૂંખ મત પડાઈને આવજો.
જોઈ આવું નહીં જો.
આ ત્રણ તો પડ્યા છે પેડાના પૂંખ.
અલ્યા શાંતિરાજ, એ
અલ્યા ગોમમાં આગેવાન પોપટજી એમને એમ બન્યા છે.
હા તો અમે
શાંતિરાજ, શાંતિરાજ, પોપટજીને ફોટો લઈ ગયો, કદાચ પાછા આવે ના આવે.
હું એ પોપટજી નો ફોટો લ્યો લ્યો લઈ
કોઈ છે જ નહીં હાડકમ તો લઈ લી ફોટો એક.
લો લઈ લો લઈ લો.
લ્યો.
હા, ફોટો લઈ લો. હારા પાછા આવે ના આવે.
હા જો તાર હવે તમે ભેગા થઈ જાઓ.
આ હવે આ તો આબરૂ કાઢે છે. હવે ગુનો
આ ભોણા જેવા ભોણા સકરી ખાઈ ગયા છે ને હવે તમારે શું ભાર છે?
કેવો વિચાર.
એ તો કોઈ વાપરતો જ નહીં.
અલ્યા એ જમણવારમાં પોતરી પૂરી થઈ ગઈ, જો તકરી થઈ જાય તમારો શું ભાર?
હા
ઓમાં છે ને આ જીભ છે ને જીભ ભલ ભલાના હાડકો ભાઈ સમજણ પડે ને બોલવાની એ રીતનું હોય ને એટલે મોણો અમે કગરી પડે.
ઉભા રહો, ઉભા રહો દીપકજી, ઉભા રહો, ઉભા રહો દીપકજી.
આ તો એટલે આગેવાન છે ને પોકવાજી.
હવે પોપટજી ને આપણે તમે જવા જો, જવા
જવા જો જવા જો જવા જો જો
તમે બેહો,
નથી સમજાવા, હવે જવા જો.
જો જો
હેડો હેડો.
તમે એક કામ કરો, હવે ઘેર જઈ અને સુખ શાંતિ રોટલા ખાઈને હુઈ જાઓ. તમે હવાર ખબર પડશે કે પોપટજી શું કર્યું.
એટલે
એવું છે
હા હા
હવાર છે અમારા ઘરે આવશે રે,
નહીં આવો તો
હા
ઘરે આવશે રે માફી માંગવા.
બરાબર, હેડો
અલા ઘેર આવશે માફી માંગવા જો ને તો તમારી
માફી માંગવા થોડું પોઠાવું છે મારે એને.
હડો, કલ સુબહ દેખેંગે ક્યા હોતા હે, ચલો.
લ્યો હેડો.
માફી માંગવા આવે ને ભોઠાવા ના હોય, માફી માંગી એટલે પતી ગયું.
એમ
મને નહીં પોઠાય એની કોઈ.
આ ભોણાને સકરી મારી.
ભોઠાઈ તો ભોઠાઈ ભોઠાય.
ના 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 ના, મન નહીં પોઠાય નહીં, મન નહીં પોઠાયો.
મારા પેડા ભાઈ
તો
પણ જાવા
નો યાર.
એક કામ કરો, મારે જ આવો નહીં, તમે તમારે જે થાય કરો પડે.
ના ના ના, જી જી જી.
ના ના, જી આવો, જી આવો, હેડો.
કોઈ બી વ્યક્તિ
એ ત્રાસ તો ગામમાં બંધ થાય. જો હેડો તારે હેડો.
હા તમે વાત નહીં સમજો. હવે એ હું એને કગરી હોય લાવ્યું, એ હવે કોઈ માફી માંગવા આવે તમે પછી વળી પાછો ઝઘડો
ના ના, વાત આજે
તો તમે એક કરવાના જોત કોને
કરો.
પણ જાવા જવું ને જવા.
અમુક વ્યક્તિ પાસે કગરવું પડે ને અમુક વ્યક્તિ પાસે બળાય બતાવવું પડે. એ તો જેવો સમય એવો.
ના, હવે પોપટજી જવા જો હેડો તારે.
દોડ દોડ દોડ.
તમે તાર ખાલી જુઓ, હાલ ઘેર જઈને ખાઈ ખાઈ હું જો ને સવારે વહેલા જજો કે પોપટજી શું કર્યું.
હવે ખાઈ કેવા રેવા તાર ખાવ કે દો.
અમે હોય ને હોય જ છે, રાતે રાત હોય બેઠા જ છે.
લડો.
હા પોપટજી હો,
હા.
તમે જો.
કમ્પ્લીટ કરીને આવજો પાછા.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.